પરશોતમ રૂપાલા અંગે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું નિવેદન પણ સામે આવી રહ્યું છે. ગુનો કર્યા બાદ માફીના ખોટા નાટક કરે તો સમાજ કે વ્યક્તિ માફ ન કરે. રૂપાલાએ ગોંડલમાં અહંકારથી માંગેલી માફી યોગ્ય નથી. રૂપાલાએ રાજપૂત સમાજની માફી માંગતા દલિત સમાજના કાર્યક્રમને નકામો ગણાવ્યો હતો. રૂપાલાએ જવાબદારી સમજી માતા અને દીકરીઓની માફી માંગવાની જરૂર હતી. આ સ્વયંભૂ આંદોલન છે, એક બે લોકોના કહેવાથી આંદોલન બંધ નહીં થાય. સાથે જ શક્તિસિંહે કહ્યું કે ભાજપે હંમેશા આંદોલનોને અહંકારથી તોડવાના પ્રયાસો કર્યા છે. ક્ષત્રિય આંદોલનમાં ભાજપના હથકંડાઓ કામ નહીં કરે.
જે રૂપાલાજીએ માફી માંગવાની વાત કરી તો કેવી રીતે કરી કે હું જે બોલું છું એના માટે ક્યારેય માફી નથી માંગતો, પરંતુ મારા પક્ષને નુકસાન થઈ રહ્યું છે એટલા માટે હું માફી માંગુ છું. શું આ માફી કહેવાય? અને એ પછી એ જ સ્ટેજ ઉપરથી જે લોકોએ પ્રેમથી એમને જે કાર્યક્રમમાં બોલાવ્યા હતા અને જ્યાં આગળ આ શબ્દો રાજા મહારાજાઓના માટે બોલ્યા હતા, એ સમાજના, દલિત સમાજના માટે એમણે કહ્યું કે આ તો નકામો હતો, એ કાર્યક્રમ કોઈ કામનો જ નહોતો, એમ કરીને દલિત સમાજનું અપમાન કર્યું. આ અહંકાર છે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ અહંકાર દાખવ્યો, મારે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે અમારી રાજકીય પક્ષોની પણ કેટલીક જવાબદારીઓ હોય છે.